નવા જિલ્લાનું વડું મથક દિયોદર બનાવવા સંકલન સમિતિની બેઠક. બનાસકાંઠાનું વિભાજન કરી નવીન જિલ્લા ઓગડનું વડું મથક દિયોદરને બનાવવા દિયોદર વિધાનસભાના આગેવાનો, ભાજપ કોંગ્રેસના રાજકીય આગેવાનો, નેતાઓ ઓગડ જિલ્લો બનાવવા વી કે વાઘેલા હાઈસ્કૂલ ખાતે સંકલન બેઠક મળી. ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ગુમાનસિંહ વાઘેલા અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ રાજકીય આગેવાનો, પૂર્વ ધારાસભ્ય અને સમાજના આગેવાનોએ દિયોદરને નવીન જિલ્લાનું વડું મથક બનાવવા માંગ કરી છે. તો ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ગુમાનસિંહ વાઘેલાએ સરકાર સાનુકૂળ ભૌગોલિક સ્થિતિને જોઈ દિયોદરને વડું મથક બનાવવા અપીલ કરી છે. બનાસકાંઠાના સરહદી આઠ તાલુકાનું મધ્યમાં આવેલ છે દિયોદર ઓગડ સેન્ટર. ત્યારે પૂર્વ ધારાસભ્ય માનસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા અને દિયોદર રાજવી લખમણસિંહ વાઘેલાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને નવીન ઓગડ જિલ્લું વડું મથક દિયોદર બનાવવા માંગ કરી છે. નવીન જિલ્લા ઓગડનું વડું મથક દિયોદર ભૌગોલિક પરિસ્થિતિ અને અનેક સુવિધાઓથી અનુકૂળ હોય વિવિધ સામાજિક આગેવાનો, વેપારીઓને લોકોએ વડું મથક દિયોદર બનાવવા માંગ કરી છે. ભાજપ કોંગ્રેસના રાજકીય આગેવાનો, વિવિધ સંસ્થાઓ, ટ્રસ્ટના હોદ્દેદારો અને દિયોદર વિધાનસભા ક્ષેત્રના સરપંચો લેખિતમાં કરશે. ટૂંક સમયમાં સરકારને કરશે રજૂઆત.
દિયોદરના રાજવી, ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને જેમણે આ દિયોદરની તાલુકાની જનતા ખરેખર ઓગડજી તરીકે જે પૂજનીય છે એવા ગુમાનસિંહજી વાઘેલા બાપુ સાહેબના અધ્યક્ષના નેજા હેઠળ આજે તાલુકાના જે ક્રીમ ક્રીમ વ્યક્તિઓ છે એમની એક મિટિંગનું આયોજન થયેલું કે બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન થઈ અને આપણે જેમને ઓગડજી તરીકે નામ પ્રખ્યાત છે, જે નેપાળના રાજા હતા કુંવર, રાજકુંવર, એવા ઓગડજી મહારાજના નામથી આપણો જિલ્લો ઓગડ જિલ્લો સ્થાપિત થાય અને દિયોદર તાલુકામાં એનું કાર્યરત બને. આજુબાજુના તાલુકામાંથી પણ ઘણા લોકો આવેલા હતા. સરપંચશ્રીઓ, ગામના સરપંચશ્રી, આગેવાન મિત્રો સાથે સંકલ્પ સંકલ્પ લઈ અને આપણે ઓગડ જિલ્લો જાહેર થાય એવી સરકાર સમક્ષ પણ અમારી માગણી છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રી સમક્ષ પણ માગણી છે. મુખ્યમંત્રીશ્રી છે, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી અને આપણા પ્રભારી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબને પણ અમારી લેખિતમાં પણ અમે માગણી કરી છે અને આપણા થરાદના હાલના ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રીમાન શંકરભાઈ ચૌધરી સાહેબની પણ અમે લેખિતમાં માગણી કરી છે. અને ફરીથી અમે આખા તમામ તાલુકાઓનું સંકલન કરી અને રજૂઆત પણ કરવાના છે અને અમારી વાત સરકાર સુધી પહોંચતી થાય. અને જે ભૌગોલિક દ્રષ્ટિએ જે દિયોદર તાલુકો છે એ ઓગડ જિલ્લો બનવાના ઘણા કારણો છે. આપ જોઈ રહ્યા છો કે દિયોદરની જનતા, દિયોદર તાલુકાની પબ્લિક એકદમ સુખ શાંતિ અને સમૃદ્ધિવાળી છે અને ક્રાઇમની દ્રષ્ટિએ જોવા જઈએ તો એકદમ દિયોદરની અંદર ઝીરો છે. આજુબાજુમાં પચાસ કિલોમીટરના એરિયામાં રહેતા લોકો પણ દિયોદરમાં રહેવાનું વધુ પસંદ કરે છે અને સુખ શાંતિ અને સમૃદ્ધિવાળો તાલુકો છે. અને જેમની આખી તાલુકાની નહીં આખી જિલ્લાની શ્રદ્ધા છે એવી ઓગડજી બાપજી ઉપર નામથી ઓગડ જિલ્લો જાહેર થાય એવી અમારી માગણી છે આજના તારીખે.
નહીં, ઓગડજી તો એટલા માટે કે તમે જિલ્લાનું નામ શું આપવા માંગો છો, તો કોઈને ગામના નામ સામે દિયોદર તો થરાદ કે અમે થરાદ કેમ ને દિયોદર કેમ ને થરાદ કેમ નહીં, કે આ કેમ નહીં, કે આ તે કેમ નહીં. તો ગુણદોષની દૃષ્ટિએ તો દિયોદર જોગ્રાફિકલી બધાના કેન્દ્રમાં પડે છે, પણ એથી વિશેષ જઈને પણ બધા આ વિસ્તારના બધા લોકોમાં જે વંદનીય અને પૂજનીય છે એવા એક મહાન સિદ્ધ સંત ઓગડનાથ એ પણ દિયોદરમાં છે. દિયોદરને ભાભર વચ્ચે એમનું એમને એમના પગલાં એનું સ્થાનક છે. એટલે એને ઓગડ જિલ્લો નામ આપીને રાખવો તો દિયોદરને નામની જરૂર નથી, પણ મૂળ વહીવટી રીતે દિયોદર જ એક એવો એવો એવી જગ્યા છે કે જે આ નવા વિસ્તારને બધા લોકોને અનુકૂળ આવે.
આજે શું નિર્ણય લેવામાં આવ્યો આ બેઠકમાં? શું નિર્ણય લેવામાં આવ્યો બેઠકમાં આજે? શું નિર્ણય લેવામાં આવ્યો?
બેઠકમાં શું નિર્ણય?
આજે શું નિર્ણય લેવામાં આવ્યો બેઠકમાં?
આ બેઠકમાં તો નિર્ણય એ જ લેવામાં આવ્યો છે કે જે નવો જિલ્લો બને એ એનું મુખ્ય મથક એ દિયોદર હોઈ શકે, કારણ કે એ કેન્દ્રીય સેન્ટર છે અને જિલ્લાને નામ જો આપવું હોય તો એ ઓગડ જિલ્લોનું નામ પણ આપી શકાય કે જેથી કરીને આખા વિસ્તારના બધા લોકોની આસ્થા અને ભાવના સાથે જે જોડાયેલી છે.
બનાસકાંઠાનો જો આપણે વિભાજન કરવા સરકાર શ્રી વિચારે અને ગુજરાતના અંદર પણ જિલ્લાઓ તાલુકા કરવાની સરકાર વિચારે તો બનાસકાંઠાનું વિભાજન થાય તો દિયોદર એક સેન્ટરમાં છે. ચારે બાજુ તાલુકાઓ ત્રીસ ત્રીસ ચાળીસ કિલોમીટરના રેડિયેશનમાં આવી જાય છે અને સેન્ટરમાં છે અને બધી સુવિધાઓ દિયોદરમાં છે. અને આપણે ઓગડજીના નામથી જિલ્લો બને તો આપણે લોકો આપણે ઓગડ ઓગડજીને જે આપણે દર્શન કરવા જાઓ તો દરેકને મોઢે ઓગડજી ઓગડજી જ આવે કે ક્યાં જાઓ છો કે ઓગડ ઓગડના જિલ્લામાં દિયોદર જાઓ છો, એટલે ઓગડજીનું નામ કાયમી રહે. બરાબર.
આજે?
આજ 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 આપણે પાકિસ્તાનમાં પણ આપણે આપણે હિંગળાજ માતાનો ઓગડજીનું નામ છે જ, એમાં એમ આપણે ઓગડજીનો કાયમી નામ રહે અને જિલ્લો ઓગડ જિલ્લો રહે ને એનો હેડક્વાર્ટર દિયોદર થાય અને દિયોદરના અંદર બધી સુવિધાઓ છે અને સેન્ટ્રલ છે. અને આપણે વર્ષોથી આપણી માંગણી છે, આપણે હમણાં કોઈ નવી માંગણી નથી કરતા. આજ we are આપણે બે હજાર સત્તરથી આપણે આ માંગણી ચાલુ છે, એનો સર્વે પણ થઈ ગયું છે, ગવર્મેન્ટનો રિપોર્ટ પણ છે. એટલે જ મેં કીધું મારા પ્રવચનમાં કે આપણે મુખ્યમંત્રીશ્રીને પણ મળવું પડશે, આપણે શંકરભાઈ ચૌધરી સાહેબને પણ મળવું પડશે, આપણા પ્રભારી મંત્રી બળવંતસિંહજીને પણ મળવું પડશે, આપણે પ્રદેશ પ્રમુખને પણ મળવું પડશે અને આપણે સંસદ સભ્યને, આપણે we have to request everyone, આપણે બધાને વિનંતી કરવી પડશે અને દરેકની માંગણી અને લાગણી હશે તો મને વિશ્વાસ છે કે દિયોદર જિલ્લો હેડક્વાર્ટર થશે અને એનો ઓગડ જિલ્લો નામ પડશે, મને વિશ્વાસ છે.
આજે દિયોદર તાલુકા અને આજુબાજુના બીજા તાલુકાના એક સંકલન સંકલન સમિતિ બની અને જે અહીંયા જે એક સંકલનની મિટિંગ રાખી અને દિયોદર તાલુકાને જિલ્લો બનાવવો જોઈએ માગ લઈ અને જ્યારે બધા એકઠા થયા હતા ત્યારે દિયોદર પહેલી વાત તો એ છે કે આખા ગુજરાતમાં સમગ્ર મોટામાં મોટો અત્યારે તો વસ્તીના ધોરણે રહ્યો તો ફક્ત ને ફક્ત બનાસકાંઠા જિલ્લો જ રહ્યો છે. અને વારંવાર એવી હોય છે કે હવે આ જિલ્લોનું વિભાજન થાય છે પણ થતું નથી. જ્યારે આવડો મોટો જિલ્લોનું વિભાજન કરવું ખૂબ જરૂરી છે અને દિયોદર તાલુકાની અમારી જે માગણી છે એ ખૂબ વ્યાજબી ચમશે કે દિયોદર તાલુકાના જે પૂર્વ સાઈડના જે તાલુકા છે આ તાલુકામાં જે મૂકવાના બધાના એની પરિસ્થિતિ તમે જોવા જાઓ તો ફક્ત ને ફક્ત દિયોદર તાલુકો જ એક એવો છે કે બધાને વચ્ચે પડે છે. બધા તાલુકાનું સેન્ટર એક જ સરખું થાય છે અને એને કારણે દિયોદર તાલુકાને જિલ્લો બનાવી અને ઓગડ જિલ્લો નામ આપવું ખૂબ જરૂરી છે. વસ્તીના ધોરણે પ્રજાકીય કોઈ પણ તમારે કોઈને રહેવા માટે બીજું ત્રીજું કોઈ પણ પ્રકારની દિયોદર તાલુકાની અંદર કોઈ પ્રકારની માથાકૂટ કોઈ દાડો હોતી નથી. અહીંની પ્રજા પણ એટલી બધી સારી છે કે લોકોને રહેવા માટે કે તેમના અધિકારી કર્મચારીને રહેવા માટે પણ ખૂબ સુખ શાંતિથી રહી શકે એવી આ આખો સમગ્ર વિસ્તાર છે. એટલે અમારી ફક્ત ને ફક્ત માગણી છે કે દિયોદર તાલુકાને જ ઓગડ જિલ્લો આવીને જિલ્લો બનાવવો જોઈએ અને બનાસકાંઠા જિલ્લાનું વિભાજન પણ થવું ખૂબ જરૂરી છે.